નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું. ગુજરાતની ગંજ બજારમાં ચાલી રહેલા વિવિધ પાકોના ભાવ વિશે જાણકારી માટે અમારો આ વિડીયો ઉપલબ્ધ છે તમારા માટે. ખેડૂત મિત્રો, આજકાલમાં ચાલી રહેલા ગવારના ભાવ વિશેની માહિતી માટે અમારો વિડીયો પૂરેપૂરો જોજો. ખેડૂત મિત્રો, ગવાર જે વિદેશમાં મોકલવામાં આવે છે તેમાં કટ પડવાથી તેનો ભાવ વધારાની ફૂલે ફૂલ શક્યતા છે ખેડૂત મિત્રો, જે તમને અમે આગલા રિપોર્ટમાં જણાવીશું. વિડીયો જોઈને ખેડૂત મિત્રો તમને પણ આનંદની અનુભૂતિ થઈ હશે. ખેડૂત મિત્રો, વિવિધ બજારમાં ચાલતા ભાવ અને ખેતી સંબંધિત માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના ખેડૂત મિત્રો.